નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તળાજા તાલુકાના જૂની કામરોળ ગામે જ્યાં સંત શ્રી મૂળદાસ બાપુની ચેતન સમાધિ મંદિરના લાભાર્થે શ્રી રામદેવજી મહારાજનો patotsav તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોળ ગામે જ્યાં સંત શ્રી મૂળદાસ બાપુની ચેતન સમાધિ મંદિરના લાભાર્થે શ્રી રામદેવજી મહારાજનો patotsav તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંજે રામદેવજી મહારાજની પાટજ્યોત અને મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ ચેતન સમાધિએ ભોજન અને ભજન સાથે રામદેવજી મહારાજનો પાટોત્સવમાં બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી. પૂજ્ય મૂળદાસ બાપુની ચેતન સમાધિના દર્શનાર્થે શ્રી લહેરગીરી બાપુ સહિતના સાધુ સંતોએ હાજરી આપેલ. રાત્રે સંતવાણીના કાર્યક્રમનો સુપ્રસિદ્ધ સાહિત્યકાર mayabhaiaahir, દીપકભાઈ હરિયાણી સાથે માયાબેન દુધરેજાએ લોકોને સંતવાણીનો લાભ આપેલ. કાર્યક્રમને સફળ બનાવવા તમામ ગ્રામજનોએ તેમજ સેવક સમુદાયે સારી એવી જહેમત ઉઠાવેલ. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં જોડાયેલા.
જી.
આજે કામરોળ ગામના આંગણે, એટલે કામરોળ એટલે તળાજા તાલુકો, bhavnagar જિલ્લો, અને ત્યાં રાઠોડ પરિવાર
હા
ને એમાં સંત શ્રી મૂળદાસ બાપુ એક મહાન દલિત સંત.
હા હા
પણ આજે આજે ઉત્સવ જે ઉજવાણો છે એમાં કોઈ જ્ઞાતિ જાતિ નહીં, અને ગામના તમામ ભાઈઓ, ક્ષત્રિય સમાજ, અઢારે વરણ, જે જે ગામમાં વસ્તી વસે છે એ બધાએ એક સાથે રહીને એક સંતનો પ્રભાવ કેવો હોય, કારણ કે સંતમાં તો જ્ઞાતિ હોય જ નહીં.
હા હા હા
જાત ન પૂછીએ સંત કી પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહન દો મયાન. એ એક મહાન સંતની અહીંયા એક જીવિત સમાધિ છે, જેણે પોતાની ચેતન સમાધિ આપણે જેને કહીએ છીએ, જેણે જીવતા સમાધિ લીધી હોય એને એક ચેતન સમાધિ કહેવામાં આવે.
હા હા,
એમાં કામલોલ ગામના આંગણે, ગામના ઝાપામાં એક વર્ષો પહેલા મહાપુરુષ સંત મૂળદાસ બાપુ અહીંયા થઈ ગયા અને એમની જે આ દિવ્ય ચેતન સમાધિ અને અઢારે વરણને જેણે પરચા પૂર્યા છે, આ જ ગામના પરિવારને, ક્ષત્રિય સમાજના પરિવારને એમણે પણ વચન આપેલું કે તમારી ઘરે ચાર દીકરાને એક દીકરી થશે. એ પરિવારને પણ અમે આજે મળ્યા છે. તો આજના એ કાર્યક્રમમાં, આજનો સંતવાણીનો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં અમે બધાએ આનંદ લઈ અને અમને ખૂબ આનંદ થયો છે. એ માટે ફરી ફરીવાર સંત મૂળદાસ બાપુની દિવ્ય ચેતનાને પ્રણામ કરી અને સમાધિને વંદન કરી આપ બધાએ જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
ખૂબ સરસ, thank you.
PT Rathod, Bhavnagar જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ પ્રેસિડેન્ટ છું.
પીટી સાહેબ, આજે આજનો કાર્યક્રમ જે સફળ કાર્યક્રમ થયો, જે સંત મૂળદાસ બાપુ જૂની કામરોળ, તો તે કાર્યક્રમ વિશે શું કહેવો છો?
કાર્યક્રમ વિશે તો એવું કહેવા માગું છું કે અહીંયા સમગ્ર ક્ષત્રિય સમાજ, ગામના બધા જ સમાજનો અમને ખૂબ ખૂબ સહકાર રહ્યો છે. તે બદલ આ પ્રોગ્રામ અમે વધારે સફળ કરી શક્યા છીએ.
હા હા.
क्या आप एक सेफ और ड्यूरेबल घर बनाना चाहते हैं? तो अपनाइए कैप्टन पाइप्स, जो है लीड फ्री, लीक प्रूफ और लॉन्ग लास्टिंग। कैप्टन पाइप्स, सालों से ग्राहकों की पहली पसंद।